ખેડૂત મિત્રો, આજે છે એ ફિલ્ડ છે જીરાનું. જીરાના વાવેતરથી ઉગાવા સુધીના તમામ વીડિયો આપણી યુટ્યુબ ચેનલ પર છે, તમે જઈને જોઈ શકશો, તમને એનાથી ઘણો ફાયદો થશે. ઓકે, ખાતર, ખેતી અને બિયારણ વિશેની માહિતી આપેલી છે બધા વિડીયોમાં, તમે યુટ્યુબ પર જોઈ અને જોઈ શકશો. વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, અને પ્લસ આજે રક્ષામૃત અને બ્લેક અમૃતના ઘણા બધા વીડિયો હશે યુટ્યુબ પર, એ પણ તમે જોઈ શકશો. અને નવસારીના અનિલભાઈ અનિલભાઈનો જે પાર્સલ છે બ્લેક અમૃત અને રક્ષામૃતનો, એ અમે તેર તારીખે અહીંયાથી કુરિયર કરી દીધેલો છે. તો thank you અનિલભાઈ, એકાદ દિવસમાં તમારી પાસે પહોંચી જશે બ્લેક અમૃત અને રક્ષામૃત. દોસ્તો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખેતીને લગતી તમામ માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. અને રક્ષામૃત, બ્લેક અમૃત તમારે જોઈએ તો ઓર્ડર કરજો, બધા પાકમાં ઉપયોગમાં આવશે, જીરા માટે, ચણા માટે ને બીજા શાકભાજીઓ માટે. તો બલ્કમાં પણ તમે ઓર્ડર કરી શકો છો અને પ્લસ એક બોટલ જોઈતી હોય તો પણ કુરિયર માટે કોઈ ચાર્જ હોતો નથી. Thank you. જય જવાન, જય કિસાન.